નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. અને નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચાર ઉપર. સુરતના કાર્યક્રમમાં આમ આદમી પાર્ટીને આડે હાથ લેતા મુખ્યમંત્રી. એએમટીએસ અને બીઆરટીએસ પાછળ વર્ષે રૂ.400 કરોડની ખોટ વેઠવતું કોર્પોરેશન તંત્ર. રાજ્યપાલ ઓ.પી. કોહલીના હસ્તે જોન વર્ગીસ દ્વારા લિખિત પુસ્તકનું કરાયું વિમોચન. રાણીપના ડોક્ટર આંબેડકર ભવનમાં મુખ્યમંત્રીએ કરી ઓચિંતી મુલાકાત. રાજ્યના મુખ્યપ્રધાન આનંદીબેન પટેલના હસ્તે પાલિકાના મુખ્ય કચેરી દ્વારા અને પાંડેસરાના પિયુષ કોમ્પ્લેક્સના ફ્લાયઓવર બ્રિજનું ખાતમુહૂર્ત તથા પાલ પરફોર્મિંગ આર્ટ સેન્ટરનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પાલ સંજીવ કુમાર ઓડિટોરિયમમાં યોજાયેલા સમારોહમાં મુખ્યમંત્રી આનંદીબેન પટેલે જણાવ્યું હતું કે અમદાવાદ કરતાં પણ સુરતના કામોની બાબતમાં શ્રેષ્ઠ છે. પાલિકાની ચૂંટણીને આડે હવે ગણતરીના 2 જ મહિના બાકી છે. ભાજપના શાસકો શહેરની જે સેવા કરી તેને બિરદાવજો. આમ આદમી પાર્ટી ઉપર સીધો પ્રહાર કરતા મુખ્યપ્રધાન આનંદીબેન પટેલે જણાવ્યું હતું કે આપવાળા મંડી પડ્યા છે કે દિલ્હીની સરકાર તેમનાથી સંભાળાતી નથી અને સુરત તથા ગુજરાતમાં ચૂંટણી લડવા થનગની રહ્યા છે. દિલ્હીમાં તેમણે વીજળી અને પાણી મફત આપવાનું કહ્યું હતું, જે વચનો આપ્યા નથી અને તે પૂરા પણ કર્યા નથી. ભ્રષ્ટાચાર દૂર કરીને પારદર્શક વહીવટ આપવાની વાતો કરનારા બોગસ ડિગ્રી સર્ટિફિકેટ રજૂ કરતા મંત્રીમંડળ પણ છોડી દેવું પડ્યું હતું. દિલ્હીમાં કંઈ પણ થાય એટલે હાથ ઊંચા કરી દે છે. લોકો કંઈ પણ માગણી કરે એટલે આપવાળા હાથ ઊંચા કરીને મોદી સરકાર પર ઢોળી દે છે. લાઇટ, પાણી મોદી સરકાર આપવાના નથી. દિલ્હી ચૂંટણી લડ્યા ત્યારે તેમને આ બધી ખબર નથી. મુખ્યમંત્રી આનંદીબેન પટેલે વધુમાં તેમણે જણાવ્યું હતું કે પ્રજાના તમામને પ્રાથમિક સુખાકારી પૂરી પાડવાની જવાબદારી રાજ્ય સરકારની છે. કેન્દ્ર સરકાર માત્ર ગ્રાન્ટ આપે છે. જુઠ્ઠાણો ફેલાવવા માટે સિવાય તેમની કોઈ કામ નથી. પારદર્શક વહીવટ આપવાની વાતો કરનાર દિલ્હીમાં શું કરી રહ્યા છે તેનો હિસાબ લગાડો. 5 વર્ષ પહેલા સુરતમાં જે વચનો આપવામાં આવ્યા હતા તે પૂરી કરી દેવામાં આવે છે. એટલું જ નહીં, જે વચનો આપ્યા નહોતા તે પણ પૂરા કરી દેવામાં આવે છે. પાલિકાની વડી કચેરીનું નિર્માણ કરવાનું વચન આપ્યું નહોતું, પરંતુ તે દિશામાં કામ થયું છે. સમગ્ર રાજ્યમાં 6 કરોડ લોકોએ આરોગ્યનું સ્ક્રીનિંગ રાજ્ય સરકાર કરશે એવું એમ અમે ક્યાંય કહ્યું ન હતું, છતાં ભગીરથ કામગીરી ચાલી છે અને આનું નામ જ ગતિશીલ ગુજરાત છે.
દેશભરમાં અને રાજ્યમાં અમદાવાદમાં કદાચ એક એવું શહેર છે કે જ્યાં વિકાસ અને મોડેલ સિટીના નામે એએમટીએસ અને બીઆરટીએસ એમ બે સર્વિસ ચલાવવામાં આવી રહી છે. તેના કારણે મ્યુનિસિપલ કોર્પોરેશનની તિજોરી પર દર વર્ષે રૂપિયા 400 કરોડની ખોટું ભારણ પડી રહ્યું છે. છતાં શહેરની ટ્રાફિકની સમસ્યા હળવી થતી નથી. શહેરીજનો જાહેર પરિવહનની સેવા પૂરી પાડવા માટે 1 એપ્રિલ 1947ના રોજ શરૂ કરવામાં આવેલી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ટ્રાન્સપોર્ટની સર્વિસ એટલે કે એએમટીએસ વર્ષો વીતતા મુંબઈની બેસ્ટ સર્વિસને ટક્કર મારે તેવી બનાવવાના બદલે યુનિયનવાદ અને શાસકોની અણાવડતના કારણે કરોડો રૂપિયાના ખોટમાં ચાલવા માંડી હતી. એક તબક્કે તેને તાળું મારી દેવાની વિચારણા પણ થઈ હતી. વર્ષો જૂની બસો સર્વિસ બંધ કરી દેવાથી શહેરીજનોમાં ભારે આક્રોશ ફાટી નીકળશે તેવા ભયથી શાસક પક્ષે તેને ચાલુ રાખી હતી. બીજી બાજુ વર્ષો જૂની એએમટીએસ 600-700 બસો સાથે બને તેટલા વિસ્તારોને આવરી રહી છે, જેના સંચાલન પાછળ મ્યુનિસિપલ તિજોરીમાંથી વર્ષે 350 કરોડ રૂપિયા ખર્ચવા પડે છે. આમ એક જ શહેરમાં બે બે બસ સર્વિસ ચલાવવા પાછળ મ્યુનિસિપલ સત્તાધીશોને રૂપિયા 400 કરોડનું ભારણ સીધી કે આડકતરી રીતે શહેરીજનો ઉપર લાદી રહ્યા છે તેવો આક્ષેપ કરતા જાણકારોનું કહેવું છે. મ્યુનિસિપલ સત્તાધીશો અને રાજ્ય સરકાર બીઆરટીએસ બદલે એએમટીએસ 1000 કરોડ રૂપિયા ફાળવી તેનું સંચાલન સુદૃઢ બનાવ્યું હોત તો ખોટ ઘટવાની સાથે શહેરના ખૂણે ખૂણે બસ સમયસર પહોંચાડી શક્યા હોત, તેમજ લોકોને ખાનગી વાહનમાં વપરાશ ઘટાડા પીરી શક્યા હોત. ચેરમેન જોન જી વર્ગીસ કે જેઓ સફળ ઉદ્યોગપતિ હોવા ઉપરાંત તેમણે ગુજરાતના વિકાસમાં વિવિધ ક્ષેત્રે નોંધપાત્ર પ્રદાન આપ્યું છે. સંસ્થાના સ્થાપક તરીકે તેમણે કેટલીક શાળાઓ અને કોલેજની સ્થાપના પબ્લિક ચેરિટેબલ ટ્રસ્ટ અંતર્ગત કરે છે. અમદાવાદમાં રહેલી એશિયા સંસ્થા દ્વારા 18 કોલેજો સાથે સૌથી મોટી શૈક્ષણિક સંસ્થા છે. આઈબી સહિતના બે બોર્ડ દ્વારા સંચાલિત પ્રતિષ્ઠિત શાળાઓમાં અંદાજે 12,000થી વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. સંસ્થામાં 700 કરતાં પણ વધારે શૈક્ષણિક કર્મચારીઓ અને અન્ય સ્ટાફ છે. બે વિશાળ કેમ્પસ અને કન્યા છાત્રાલય પણ આવેલું છે. જોન જી વર્ગીસ વિવિધ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય પુરસ્કારો મળે છે, જેમાં મહામહિમ રાજ્યપાલ, રાષ્ટ્રપતિ, ભારતના કેબિનેટ પ્રધાનો અને ઉદ્યોગ જગતના મહાનુભાવ હસ્તે મળેલા જમનાલાલ બજાજ અને ઉદ્યોગ રત્ન એવોર્ડ પણ સમાવેશ પણ થાય છે. તેમણે પ્રથમ વખત Global Leadership for Change Award પર જોન વિલહેમ હેલ્ટિકના હસ્તે આપવામાં આવે છે, જેઓ જીનોવા ખાતે આવેલી વૈશ્વિક વાયએમસીએ એલાયન્સ સેક્રેટરી જનરલ છે. તેમની જીવનગાથા એ નાની સૂની નથી અને તેને અન્ય લોકો માટે પ્રેરણાદાયક બની રહે તે પ્રકારની છે. એક નાનો છોકરો કેરળના ગામમાં સાધારણ છોકરામાંથી ગુજરાતમાં આવીને મોટા ઉદ્યોગપતિ કેવી રીતે બને તેનું લેખન કાર્ય એસડી દેસાઈ અને અદ્રિત શુકલ પોદ્દાર દ્વારા કરવામાં આવ્યું છે. એશિયા આ પુસ્તકનું વિમોચન વાયએમસીએ ઇન્ટરનેશનલ ક્લબ ખાતે કરવામાં આવ્યું હતું. ગુજરાત રાજ્યના રાજ્યપાલ મહામહિમ ઓપી કોહલી સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત યુનિવર્સિટીના ભૂતપૂર્વ વાઇસ ચાન્સેલર ડોક્ટર રૂપા શાહ અને અમદાવાદના અનેક મહાનુભાવો પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા.
મુખ્યમંત્રી આનંદીબેન પટેલે અમદાવાદના રાણીપ વિસ્તારમાં આવેલ રાજ્યના સામાજિક ન્યાય અધિકારિતા વિભાગ સંચાલિત ડોક્ટર આંબેડકર ભવનની ઓચિંતી મુલાકાત લીધી હતી. આગોતરાની જાણ કે પૂર્વ નિર્ધારિત કાર્યક્રમ વિના અચાનક રાણીપમાં આવેલ આંબેડકર ભવન પહોંચતા લોકો એક ડ્રટ લોકો આશ્ચર્યમાં મુકાઈ ગયા હતા. મુખ્યમંત્રીએ આંબેડકર ભવનની લાઇબ્રેરી, ઓપન એર થિયેટર તેમજ અન્ય પ્રવૃત્તિઓની માહિતી મેળવીને તેને વધુ સુદૃઢ બનાવવા તથા આ કેન્દ્રનો મહત્તમ લાભ સમાજના વર્ગોને મળે તે માટે સંબંધિત અધિકારીઓને સૂચના પણ કરી હતી. જેમની સાથે સાંસદ ડોક્ટર કિરીટ સોલંકી પણ ઉપસ્થિત રહ્યા હતા અને આખી સંપૂર્ણ પરિસ્થિતિનો પણ ચિતાર મેળવ્યો હતો. અચાનક મુખ્યમંત્રી આનંદીબેન પટેલ અને સાંસદ ડોક્ટર કિરીટ સોલંકીએ રાણીપ વિસ્તારમાં આવેલ બાબા આંબેડકર લાઇબ્રેરીની મુલાકાત લેતા તેનો સ્ટાફ પણ એક સતર્ક થઈ ગયો હતો અને તમામ માહિતીઓ મુખ્યમંત્રી અને સાંસદને આપી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 125મી જન્મજયંતિ આ વર્ષે ઉજવાય છે. તે સંદર્ભે રાજ્યના આંબેડકર ભવનની સમાજ ઉત્થાન પ્રવૃત્તિને વ્યાપક બનાવવા સહિતના અનેક કાર્યો આયોજન રાજ્યમાં હાથ ધરવાના છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.